નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મની અંદર સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Rajyasabha ની અંદર ગુજરાતમાંથી નોમિનેટ થયેલા જે બિનહરીફ સભ્યો છે એના વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. એ પહેલા આપણી સામે એક ચિત્ર આપેલું છે આબેહૂબ, કે જે ભારતીય સંસદ ભવનનું છે. આ નવું સંસદ ભવન છે કે જે 2026ની બેઠકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલું છે અને અત્યાર સુધી જે બેઠકો હતી એ 1971ની બેઠકોને ધ્યાનમાં રાખીને બનાવેલું સંસદ ભવન હતું. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે નવા જે Rajyasabha ની અંદર 4 સભ્યો જે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે એમના વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. આ 4 બિનહરીફ સભ્યોના જે નામ છે એના વિશે, એનું જન્મસ્થાન છે એના વિશે, એ શું કરે છે એમના વિશે થોડો થોડો જાણવાનો પ્રયત્ન કરતા જઈએ વિદ્યાર્થીઓ. જેની અંદર સૌ પ્રથમ તો છે j p nadda. કોણ છે? j p nadda છે કે જેઓ હાલની અંદર શું કરે છે? તો કે ભારતીય જનતા પાર્ટી છે એની અંદર કાર્યકારી અધ્યક્ષ તરીકે ફરજ બજાવતા હતા. અત્યારે તેઓ કાયમી અધ્યક્ષ તરીકે ફરજ બજાવે છે. તેમનું કંઈક ચિત્ર પણ આબેહૂબ આપેલું છે આપણી સામે. કંઈક આ ચિત્ર છે કે જેઓ હાલની અંદર શું કરે છે? તો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ હતા, અત્યારે કેવા છે? કાયમી અધ્યક્ષ છે. તો ચાલો આના વિશે થોડીક વધારે માહિતી પણ જાણવાનો પ્રયત્ન કરીએ. પેલા તો આમનો જન્મ છે એ કંઈક 2 ડિસેમ્બરના રોજ થયેલો છે અને આ જન્મ ક્યારે? તો કે 1960ની અંદર. રાજ્ય પૂછે તો કયું છે? બિહારના પટણા ખાતે. બિહારના પટણા ખાતે. જાણીને ઉત્સુકતા થશે વિદ્યાર્થીઓ કે આ બિહારના છે છતાં પણ ગુજરાતમાંથી કેવી રીતે ચૂંટાઈને આવ્યા છે? હે, તો બંધારણની અંદર લાયકાતમાં વિદ્યાર્થીઓ છે કે તેઓ ભારતના નાગરિક હોવા જોઈએ. વિશેષ માહિતી આપણે લાયકાતની અંદર પણ વિદ્યાર્થીઓ જાણતા જઈએ. અને આ j p nadda છે તે ભાજપની અંદર કાર્યકારી અધ્યક્ષ તો છે, પણ એ પેલા તેઓ શું કરતા હતા, ક્યાંથી એ જીતેલા છે એના વિશેની વિશેષ માહિતીઓ જાણતા જઈએ. 1989ની અંદર તેઓ એબીવીપી ની અંદર સેક્રેટરી તરીકે તેમનો કાર્યકાળ હતો. સાહેબ, એબીવીપી શું છે? અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નામની એક સંસ્થા છે કે જે વિદ્યાર્થીઓ માટે આંદોલનો કરે છે, વિદ્યાર્થીઓ માટે ન્યાયની દરેક કાર્યશૈલી વિશે સંભાળે છે. સૌ પ્રથમ તો તેઓ આની અંદર શું થયા? અધ્યક્ષ તરીકે જોડાયા. ક્યારે? 1989ની અંદર. અહીંયાથી એણે રાજકીય કારકિર્દીની શું કરેલી છે? શરૂઆત કરેલી છે. કોણે શરૂઆત કરેલી? j p nadda એ શરૂઆત કરેલી છે. એમના પછી તેઓ 3 ટર્મ સુધી એમએલએ રહ્યા છે. ક્યાં રહ્યા છે? તો કે હિમાચલ પ્રદેશની અંદર. ક્યાં છે? હિમાચલ પ્રદેશની અંદર 3 ટર્મ સુધી હું રહ્યા? એમએલએ રહ્યા.
અને એમએલએ હતા એ સમય દરમિયાન ત્યાં તેઓ હેલ્થ મિનિસ્ટર તરીકે પણ શું હતા? કાર્ય કરતા હતા. શું કરતા? હેલ્થ મિનિસ્ટર તરીકે કાર્ય કરતા હતા. ત્યારે એમણે એ રાજ્યની અંદર એક યોજના ચાલુ કરેલી, એકમુખી ચાવલ યોજના. કઈ યોજના હતી? એકમુખી ચાવલ યોજનાની શરૂઆત કરેલી. કોણે શરૂઆત કરી હતી? જેપી નડ્ડાએ શરૂઆત કરેલી. એ પછીનું કંઈક હતા, એ બીજેપીના યુવા મોરચાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. બીજેપીના યુવા મોરચાના પ્રમુખ આખા ભારતની અંદર તેઓ રહી ચૂક્યા છે. આવો કંઈક એમનો કાર્યકાળ છે. હજી પણ વધારે જાણતા જઈએ આમના વિશેની માહિતીઓ, તો કે આ j p nadda છે તેઓ rajyasabha ની અંદર સાંસદ તરીકે મતલબ હિમાચલ પ્રદેશ છે એની અંદર પણ હતા. ક્યારે હતા? તો કે 2012 થી 2012ની અંદર 6 વર્ષનો કાર્યકાળ એડ કરીએ એટલે ક્યાં સુધી? 2018 સુધી. હિમાચલ પ્રદેશની એક બેઠક છે બિલાસપુર, ત્યાંથી તેઓ rajyasabha ના સાંસદ તરીકે ચૂંટાઈ આવેલા. અને આ સાંસદ તરીકે ચૂંટાઈ તો આવ્યા, સાથે સાથે એની અંદર આરોગ્ય મંત્રી પણ હતા. કેવા હતા? આરોગ્ય મંત્રી. ક્યારથી? 2014 થી 2019 સુધી. 2014 થી 2019 સુધી તેઓ આરોગ્ય મંત્રી હતા. સાથે સાથે ભારતની અંદર નરેન્દ્રભાઈ મોદી દ્વારા 2019માં એને ભારતીય જનતા પાર્ટીના કાર્યકારી, કેવા કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ફરીથી યાદ કરાવું, તાલુકાઓના પણ પ્રમુખ હોય છે, જિલ્લાઓના પણ પ્રમુખ હોય છે. એવી જ રીતે ગુજરાત છે એની અંદર પણ ભાજપના પ્રમુખ હોય છે. આ જે પ્રમુખની વાત કરીએ એ રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ હતા સૌ પ્રથમ. પછી એમની કાયમી 2020માં અને એ જાન્યુઆરી 2020માં એમની કાયમી કાર્યકારી રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ. કોના દ્વારા? નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યારથી તેઓ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ફરજ બજાવે છે અને તેઓ હાલમાં એના 11મા પ્રમુખ છે. કેટલામાં પ્રમુખ છે? 11મા પ્રમુખ છે. કોણ છે? તો કે j p nadda. અને 2020 થી કેવા છે? રાષ્ટ્રીય અધ્યક્ષ કાયમી. હજી પણ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તેમનો કાર્યકાળ કેવો છે? ચાલુ છે. અને આ 2024માં તેઓ ગુજરાતના rajyasabha ના સભ્ય તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. એટલે હવે એમનો કાર્યકાળ 2025માં અધ્યક્ષ તરીકે પૂરો થવાનો છે. ક્યાં સુધી? 2025 સુધીમાં અધ્યક્ષ તરીકે પૂરો થવાનો છે. જેવો કાર્યકાળ પૂરો થશે એટલે નવા જ કોક અધ્યક્ષ તરીકે નિમણૂક થઈને આવે છે. ત્યાં સુધી તેઓ કાર્યકારી અધ્યક્ષ અને અત્યારે તો કાયમી અધ્યક્ષ તરીકે પણ ફરજ બજાવે છે. કોણ બજાવે છે? તો કે j p nadda. ચાલો બીજા જ કંઈક rajyasabha છે એની અંદર જે વ્યક્તિ છે એના વિશે પણ જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ તો ગુજરાતના છે, અને આ ગુજરાતની અંદર પણ એમનું જન્મસ્થળ અમરેલીની અંદર દુધાળા. કયું છે? અમરેલીની અંદર દુધાળા. અને તેમનું કંઈક ચિત્ર આવું છે. અને આ વ્યક્તિ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. કોની સાથે? હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. અને એની અંદર એ દર દિવાળી નિમિત્તે પોતાના કર્મચારીઓને વિશેષ ભેટ આપવા માટે પણ જાણીતા છે. કોણ છે? તો કે ગોવિંદભાઈ ધોળકિયા. દુધાળા ગામ છે એમનું. હાલની અંદર તેઓ સુરતની અંદર વસવાટ કરે છે. ક્યાં વસવાટ કરે છે? સુરતની અંદર. અને હમણાં જ ઉત્તર પ્રદેશની અંદર રામ મંદિર જે બનાવવામાં આવ્યું છે એની અંદર j p nadda સિવાય ગોવિંદભાઈ ધોળકિયા છે એમના દ્વારા સૌથી વિશેષ દાન આપવામાં આવ્યું. એના કરતા પણ વધારે જો દાન આપવામાં આવ્યું હોય તો મોરારી બાપુ દ્વારા દાન આપવામાં આવેલું હતું, જ્યારે આના દ્વારા કંઈક 11 કરોડ રૂપિયા જેટલું દાન આપવામાં આવ્યું છે. આ આવી જ રીતે દરેક ક્ષેત્રની અંદર જ્યાં પણ સેવા કાર્ય હોય છે ત્યાં વિશેષ દાન આપવા માટે પણ જાણીતા છે. આ કાર્યને ધ્યાનમાં રાખીને ગુજરાતમાંથી rajyasabha માં બિનહરીફ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. આવા જ વિદ્યાર્થી કંઈક નવા હજી એક વ્યક્તિ પણ છે કે જેઓ તબીબ છે, એમના વિશે પણ જાણીએ કે તેઓ નામ છે જસવંતસિંહ પરમાર. એ હાલની અંદર કંઈક ડોક્ટર છે પોતે, અને ડોક્ટર તરીકે તેઓ ફરજ બજાવે છે ગોધરાની અંદર. ત્યાં હાલમાં હોસ્પિટલ પણ ચલાવે છે. એનું કંઈક ચિત્ર વિદ્યાર્થીઓ જાણતા જઈએ. અને ક્યાં છે? એ પંચમહાલની અંદર. ક્યાં છે? પંચમહાલ. વિદ્યાર્થીઓ, આપણી જે ચેનલ છે એની અંદર તમે લાઈક કરવાનું ભૂલતા નહીં અને એક કોમેન્ટ અવશ્ય કરજો કે પંચમહાલની અંદર હાલનું એમનું વડું મથક કયું છે. હા, હાલમાં એમનું વડું મથક કયું છે? આમનો જન્મ ક્યાં થયો હતો? તો કે શહેરાની અંદર ત્યાં એક વિસ્તાર આવેલો છે ત્યાં. અને તેઓ 2017ની જે વિધાનસભા હતી ત્યાં તેઓ અપક્ષ તરીકે ચૂંટણી લડેલા. કેવા તરીકે? અપક્ષ તરીકે ચૂંટણી લડેલા છે. ખાસ યાદ રાખશું, અપક્ષ ઉમેદવાર તરીકે તેઓએ ચૂંટણી લડેલી છે 2017ની વિધાનસભામાં. છતાં પણ તેમની કાર્યશૈલીને ધ્યાનમાં રાખીને 2024ની અંદર એને નામાંકન ભરવામાં આવ્યું અને તેઓ વિજેતા પણ થાય છે, એ પણ બિનહરીફ. અને ક્યાં હોસ્પિટલ ચલાવે છે? ગોધરા શહેરમાં તેઓ તબીબ તરીકે ફરજ બજાવે છે અને ગરીબ જે બાળકો હોય એમની ફ્રીમાં પણ સેવા કરે છે. અને એવા વ્યક્તિ કોણ છે? ડોક્ટર જસવંતસિંહ પરમાર, પોતે એક તબીબ છે. ચાલો હજી એક વ્યક્તિ વિશે પણ જાણવાનો પ્રયત્ન કરતા જઈએ. કોણ છે એ વ્યક્તિ? જો કે મયંકભાઈ નાયક, જેઓ મહેસાણાના વતની છે અને એમનું કંઈક ચિત્ર આબેહૂબ આવું છે કે તેઓ નાનપણથી કંઈક નાના નાના કાર્યો સાથે સંકળાયેલા અને આ પોતે રિક્ષા પણ ચલાવતા. ધીરે ધીરે એમ કરતા કરતા નાના નાના સ્ટેપ લઈ ભાજપની અંદર નાના નાના કાર્યો કરતા સૌપ્રથમ સંઘમાં પ્રવેશ કર્યો. મહેસાણાની અંદર લાંબાવડ નામનું એક ગામ છે, લાંબાવડ નામના ગામમાં આનો જન્મ થયેલો અને ત્યાં આ વ્યક્તિ નાના કાર્યોથી લઈ ભાજપની અંદર રાજ્ય કક્ષા સુધીના કાર્યો કરતા અને તેઓ હાલની અંદર ભારતની અંદર યુવા મોરચાના એક પ્રમુખ તરીકે પણ ફરજ બજાવે છે, એ પણ કેના? ઓબીસીના. સાથે સાથે ભારતના જે વડાપ્રધાન છે એ એક દર વખતે દર મહિનાના છેલ્લા એન્ડમાં એક વાત કરે છે, મન કી બાત. આ મન કી બાતની અંદર જે પણ નાના નાના સભ્યો પોતે સારામાં સારું કાર્ય કરે છે એમના વિશેની દરેક માહિતી જે આપે છે એ છે મયંકભાઈ નાયક, અને એમની ટીમના ઇન્ચાર્જ છે. મન કી બાત ટીમના ઇન્ચાર્જ તરીકે હાલમાં તેઓ શું કરે છે? ફરજ બજાવે છે. કોની અંદર? ગુજરાતમાંથી. ગુજરાતની અંદર જે પણ લોકો હોય એ આની અંદર સારામાં સારું કાર્ય કરે, બીજાને પ્રેરણા આપતું હોય એવા સભ્ય તરીકે કાર્ય કરે છે. અને આ સભ્યને પણ ગુજરાતની અંદરથી બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આવા 4 સભ્યો છે કે જેમની રાજ્યસભામાં ગુજરાતની અંદરથી બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. આમની અંદર વિશેષ જાણતા જઈએ તો રાજ્યસભાની ગુજરાતમાં કુલ સીટોની સંખ્યા કે વિદ્યાર્થીઓ તો કેટલી છે? 11. કેટલી છે? 11. જેમાંથી માત્ર 4 જ સભ્યો છે એમનું જ નામાંકન કરવામાં આવ્યું છે. જ્યારે વિધાનસભાની સીટોની સંખ્યા વિદ્યાર્થીઓ કહે તો કેટલી છે? 182 જેટલી. અને લોકસભાની અંદર ગુજરાતમાં સીટોની સંખ્યા કે વિદ્યાર્થીઓ તો કેટલી છે? 26 જેટલી. કેટલી છે? 26 જેટલી. આની અંદરથી પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે કે કોની અંદર કેટલી સીટો આવેલી હોય છે, એમના વિશે પણ આપણે જાણકારી મેળવવાનો પ્રયત્ન કર્યો. ચાલો વિશેષ માહિતી હજી પણ જાણતા જઈએ. એ પહેલા આપણી જે Jay career online એપ્લિકેશન છે એમને ડાઉનલોડ કરો અને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે આની અંદર તમને ડેઇલી દરરોજ ફ્રી ટેસ્ટ આપવામાં આવશે. એ એક વિષયની નહીં, દરેક વિષયની. તમે જે પણ વાંચન કરેલું છે એનું મૂલ્યાંકન કરવાના હેતુથી તમે એ પણ ટેસ્ટ ભરી શકશો, એ પણ ફ્રીમાં. પણ ક્યાં ભરી શકશો? જય કરિયર ઓનલાઈનની જે ચેનલ છે, એપ્લિકેશન છે, એની અંદર જ તમે આ ટેસ્ટ ભરી શકશો. પણ ચાલો થોડી વધારે પણ માહિતી આપણે જાણીએ કે પરીક્ષાની અંદર rajyasabha છે એનું શું મહત્વ, રાજ્યસભામાંથી કેવા પ્રશ્ન પૂછાય, રાજ્યસભાની અંદરથી બંધારણનું અંદર કેવા કેવા અનુચ્છેદો પૂછાતા હોય. ચાલો વિશેષ માહિતી આપણે જાણતા જઈએ. તો કે rajyasabha છે એનો કાર્યકાળ કેટલો હોય છે, કેટલા સમય સુધી રાજ્યસભાની અંદર જે તે સભ્યો રહેતા હોય છે. વિદ્યાર્થીઓ યાદ કરાવવું કે rajyasabha છે તો કાયમી ગૃહ છે. કેવું ગૃહ છે? કાયમી ગૃહ છે. તેમનું ક્યારેય વિસર્જન થઈ શકે નહીં. ખાસ યાદ રાખશું, rajyasabha યાદ કરો અનુચ્છેદ 83. ખાસ બંધારણની અંદર ખૂબ અનુચ્છેદો પણ પૂછાતા હોય છે વિદ્યાર્થીઓ. આ અનુચ્છેદ 83 અનુસાર rajyasabha કેવું ગૃહ છે? કાયમી ગૃહ છે, પરંતુ તેનું ક્યારેય વિસર્જન થઈ શકે નહીં. તેનું ક્યારેય વિસર્જન થઈ શકે નહીં. અને આની અંદર સભ્યો છે ને એ કાયમી નથી, સભ્યનો કાર્યકાળ છે. કેટલા વર્ષનો કાર્યકાળ હોય છે સભ્યનો? 6 વર્ષનો. દરેક સભ્યનો કાર્યકાળ જે તે દિવસેથી નિમણૂક થાય છે ત્યારથી લઈ અને 6 વર્ષ સુધી તેઓ રહે છે. જ્યારે દર 2 વર્ષે, કેટલા વર્ષે? 2 વર્ષે એક તૃતીયાંશ જેટલા કેવા થાય છે? નિવૃત્ત થાય છે. દર 2 વર્ષે જેટલા નિવૃત્ત થાય છે એટલાની ફરીથી ચૂંટણી કરવામાં આવે છે. જેટલા નિવૃત્ત થાય એટલાની ચૂંટણી કરવામાં આવે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, તમને એક પ્રશ્ન છે, કોમેન્ટમાં જણાવજો કે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કયા દેશમાંથી પ્રક્રિયા લેવામાં આવી છે, કોમેન્ટમાં જણાવો વિદ્યાર્થીઓ. આગળ વધુ પણ જાણતા જઈએ. કાર્યકાળ છે એના પછી એની અંદર આપણે સભ્ય બનવું હોય તો શું એની લાયકાત હોવી જોઈએ, શું એમની લાયકાત હોવી જોઈએ? આ લાયકાતની અંદર વધારે મુદ્દાઓ જાણતા જઈએ. સૌપ્રથમ તો યાદ કરાવું કે j p nadda હતા તો બિહારના હતા, છતાં પણ તેમણે ગુજરાતમાંથી નામાંકન કરેલું છે. કેવી રીતે કર્યું હશે? કારણ કે બંધારણની અંદર એક નિયમ છે અનુચ્છેદ 84 મુજબ તે કેવા હોવા જોઈએ? ભારતના નાગરિક હોવા જોઈએ. મતલબ બિહારના છે એટલે ભારતના નાગરિક તો છે જ, સાથે સાથે એમની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? 30 વર્ષની હોવી જોઈએ. કેટલી હોવી જોઈએ? 30 વર્ષની. આ બે થી પૂરતું નથી, હજી પણ વધારે છે. ત્રીજી લાયકાતની અંદર આગળ વધતા જઈએ તો વિધાનસભાના જે તે રાજ્યના જેટલા સભ્ય હોય, વિધાનસભાના જે તે રાજ્યના જેટલા સભ્ય હોય એમાંથી ઓછામાં ઓછા 10 સભ્યોનું સમર્થન પણ હોવું જોઈએ. કેટલા સભ્યોનું? 10 સભ્યોનું. ગુજરાતની અંદર વિધાનસભાના સભ્ય છે 182, એની અંદરથી ઓછામાં ઓછા રાજ્યસભાના સભ્ય તરીકે નામાંકન ભરવું છે તો કેટલાનું સમર્થન હોવું જોઈએ? 10 સભ્યોનું સમર્થન હોવું જોઈએ જે તે સભ્યને ફોર્મ ભરતી વખતે. આ કોણ શું આપણે ભણ્યા છે વિદ્યાર્થી મિત્રો? તો કે ભારતની અંદર જે સંસદ સભ્યો છે એની કંઈક લાયકાત છે, એમના વિશે જાણવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી હજી પણ વિદ્યાર્થીઓ જાણતા જઈએ કે rajyasabha છે ક્યારે બની, કોના દ્વારા રચના કરવામાં આવી, એની અંદર વિશેષ માહિતી શું છે, રાજ્યસભાની રચના કંઈક વિદ્યાર્થીઓ થઈ એની પહેલા rajyasabha છે ને એને રાજ્ય પરિષદ તરીકે ઓળખતા. કયા પરિષદ તરીકે? રાજ્ય પરિષદ તરીકે. અને આમની રચના બંધારણના અનુચ્છેદ 80 મુજબ થયેલી છે. અને કયા નામથી ઓળખતા? સૌપ્રથમ તો રાજ્ય પરિષદના નામથી ઓળખતા. આની અંદર સાથે સાથે એક બીજો મુદ્દો પણ યાદ રાખવો, અને સૌથી ઉપલું ગૃહ પણ કહેવામાં આવે છે વિદ્યાર્થીઓ. કયું ગૃહ કહેવામાં આવે? સૌથી ઉપલા ગૃહના નામથી પણ ઓળખવામાં આવે છે. કોને? તો કે રાજ્યસભાને.
હાલની અંદર એની કુલ સભ્ય સંખ્યા 250 જેટલી. કેટલી છે? 250 જેટલી. પરંતુ હાલમાં કુલ સભ્ય સંખ્યા 245 છે. કુલ સભ્ય સંખ્યા કેટલી હોવી જોઈએ? 250 હોવી જોઈએ, પરંતુ અત્યારે છે 245 જેટલી. કેટલી છે? 245 જેટલી એમની સભ્ય સંખ્યા છે. તો અત્યારે એટલી કેમ છે? આ ક્યારની છે અને કોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે? વિદ્યાર્થીઓ, 1971ની વસ્તી ગણતરીને ધ્યાનમાં રાખીને હાલની જે સભ્ય સંખ્યા 250 જેટલી રાખવામાં આવેલી છે. આજ જે સંખ્યા છે એમાં ટૂંક સમયમાં એટલે કે 2026ની અંદર આ જે સભ્ય સંખ્યા છે એમાં વધારો આવી શકે છે. એને ધ્યાનમાં રાખીને જ નવું સંસદ ભવન બનાવવામાં આવેલું છે. અને આની રચના તો થઈ, પણ ક્યારે થઈ? તો કે 3 એપ્રિલ 1952ના રોજ રાજ્યસભાની રચના થયેલી છે. કોની? રાજ્યસભાની રચના ક્યારે? પરીક્ષાની અંદર પૂછે કે ક્યારે થઈ? 3 એપ્રિલ 1952ની અંદર શું થઈ? આમની રચના થયેલી છે. ચાલો હજી થોડું rajyasabha વિશે વધારે જાણીએ કે વિદ્યાર્થી મિત્રો કે 1971ની વસ્તી ગણતરી અને 2026 સુધી અલગ અલગ સીટો બદલાશે, પણ કેટલી વસ્તીએ કેટલા સભ્ય હોય? તો કે 2020ની અંદરથી પણ એક નામાંકન થયેલું કે 20 લાખ વસ્તી હોય ત્યારે કેટલા સભ્ય હોય? એક સભ્ય. 20 લાખ વસ્તીએ એક સભ્ય હોય છે. આ 20 લાખ વસ્તીએ સભ્ય છે. તો વિદ્યાર્થીઓ, એક વધારે પ્રશ્ન તમને પૂછવાનું મન થાય, કોમેન્ટમાં તમને જણાવવાનું પણ મન થાય કે સૌથી વધુ સભ્ય સંખ્યા ધરાવતું રાજ્ય કયું છે? કોમેન્ટ બોક્સમાં જણાવો વિદ્યાર્થીઓ, સૌથી વધુ સભ્ય સંખ્યા ધરાવતું રાજ્ય કયું છે ભારતની અંદરથી? ચાલો વધારે પણ જાણીએ થોડું rajyasabha વિશે કે આને ચલાવે છે કોણ? હે, રાજ્યસભાને ચલાવનાર વ્યક્તિ કોણ હોય છે ભારતની અંદરથી? જેમની વાત કરીએ તે હોય છે સભાપતિ. કોણ હોય છે? સભાપતિ એમને ચલાવે છે, એનું સંચાલન કરે છે. તો બંધારણની દ્રષ્ટિએ રાજ્યસભાના સભાપતિ હોય છે ઉપરાષ્ટ્રપતિ. વ્યક્તિઓ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ હોય છે. તો જાણવાની ઈચ્છા થશે કે ભારતની અંદર સૌ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણ ફરજ બજાવતા હતા? વિદ્યાર્થીઓ કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ જ વ્યક્તિ સૌ પ્રથમ સભાપતિ પણ હતા. કોણ હતા? સૌ પ્રથમ સભાપતિ પણ હતા. અને અત્યારના કરંટની અંદર યાદ રાખીએ કે હાલમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે કોણ ફરજ બજાવે છે? તો કે જગદીશ ધનખડ ફરજ બજાવે છે. કોણ છે? જગદીશ ધનખડ.
હાલના સંસદ ભવનની અંદર જે સભાપતિ છે એ કોણ છે? જગદીશ ધનખડ છે. અને આ સંસદ ભવનની અંદર જે પણ સભાપતિ બને છે એ દરેક બાબતોનું સંચાલન કરે છે. જેમ કે ખરડાઓ પસાર કરવા, રાજ્યસભાના સભ્યો છે એ બધાને શપથ લેવડાવવા, એ બધું કોણ કરે છે? જે ઉપરાષ્ટ્રપતિ હોય તેમ કે તે સભાપતિ તરીકે ફરજ બજાવે છે, ત્યારે આ જ બધી જ નિમણૂકો એમના દ્વારા કરવામાં આવે છે, શપથ લેવડાવવામાં આવે છે, દરેક આવી બધી જ બાબતો સભાપતિ દ્વારા કરવામાં આવે છે. બંધારણની દ્રષ્ટિએ ખાસ યાદ કરાવું વિદ્યાર્થીઓ, ખૂબ અગત્યનો મુદ્દો છે rajyasabha. કોળિયો મુદ્દો છે rajyasabha, કે એની અંદર પરીક્ષાની અંદર બહુ પૂછાતું હોય છે. અને હાલમાં તમને એક યાદ કરાવું કે કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર પણ 30 માર્ક્સ જેટલું બંધારણ પૂછાય છે. કેટલું? 30 માર્ક જેટલું. તો તમને બંધારણની અંદર વધારે પડતા નવા નવા વિડીયો જાણવાની ઈચ્છા થાય કે જોવાની ઈચ્છા થાય તો આપણી જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરજો અને એમની અંદર 34 કરતા પણ વધારે વિડીયો લેક્ચર બંધારણના આપેલા છે. આવા એક નહીં પણ અનેક મુદ્દાઓ વિશે આપેલા છે. અને આની માત્ર એક મહિનાની ફી વિદ્યાર્થી મિત્રો છે 199 રૂપિયા, જ્યારે 2 મહિનાની વિદ્યાર્થી મિત્રો આમની ફી છે 249 રૂપિયા. અને હા વિદ્યાર્થીઓ, આમની સાથે સાથે તમને કોર્સની સાથે સાથે તદ્દન ફ્રી આપવામાં આવશે. શું? તો કે ટેસ્ટ સિરીઝ, દરેક વિષયની ટેસ્ટ સિરીઝ તો તમને ફ્રી આપવામાં આવશે. આવા જ નવા નવા બંધારણના વિડીયો અને નવા જ નવા કોઈ પણ લેક્ચર જોવા માટે Jay career online અંદર જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.